ગુડ મોર્નિંગ ગાઈઝ. તો આપણે મકાનનું કામ અહીંયા આજે ચાલુ થઈ જાય છે, કારણ કે પ્લાસ્ટર કરવાનું અંદરનું બાકી છે, એટલે પાણી બાણી પાઈને ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યું છે. જોઈ શકો છો તમે બધું ઉપરનું ભાઈ. તો આપણે જવાનું છે સિમેન્ટની ઠેલી લેવા, રેતી બેતી બધું ઉપર જ છે. અને બ્લોગ હમણાં કોઈ રેગ્યુલર આવ્યો નથી ભાઈ. શોર્ટ વિડીયો તો ભાઈ અમારે આવે જ છે. તો ભાઈ તો ડાયરેક્ટ અમે હવે મળીએ, કારણ કે મોડું થઈ ગયું છે આજે. હજુ તો બહાર પણ જવાનું છે. તો આપણે અત્યારે ઘરનો બ્લોગ જ ઉતારશું ભાઈ. તો હું અને સહદેવભાઈ બે જણા છીએ ભાઈ. ભાઈ એને અહીં સ્કૂલે અત્યારે ઉતરવાનું છે અને હું તમને ડાયરેક્ટ મળું આગળ, કારણ કે સ્કૂલે આ ભાઈને એટલે આપણે ઉતાર દઈએ. બાકી તો ઘડીક બોલવાનું ભાઈ, કારણ કે ગાડી ચલાવી છે ભાઈ. ભાઈ તો આ સ્કૂલે ભાઈ આને ઉતારી દેવાનો, એટલે આપણે અહીં સમાપ્ત કરીએ. કારણ કે હાલે તારે અહીં ઉતરવાનું છે ને?
તમે ક્યાં જાઓ?
હું જાઉં છું સિમેન્ટની થેલીઓ લેવા. તારે આવું હે? તારે આવું હે? પછી વળતા સિમેન્ટની થેલીઓ હોય છે શું તો હાલો ભાઈ બેહીશ. શું હાલે? કાંઈ શું હાલે? કપડાં બગડશે અમુક ના તારા. હે? હા ભાઈ, તો નીકળ હાલ તું. સારું તારે ભાઈ, તો આગળ આપણે તમને મળીએ.
તો આપણે ભાઈ રેલવે ક્રોસિંગ આવી ગઈ છે અને રિએક્શન તો ખાસ નથી આવતા. અને પ્લસમાં તો આપણે જોઈએ રેલવે આવી ગઈ છે. આપણે રેલવે આવે તો ફાટક ખુલે ને તો જવાનું બાય બાય. ભાઈ બધા રેલવેમાં તો ખાલી અડધા અડધા ડબ્બા છે ભર્યા છે. એ હોર્ન મારેલા તમે બધા. ઓહો ભાઈ, જવાનું છે હવે દેખાડો ભાઈ. એ
તો આપણે સિમેન્ટની થેલી અને આતરિયા, કારણ કે અહીંયા ભાઈ ટ્રાફિક હતું એટલે અહીંયા કંઈ બ્લોક ઉતારવાનો મેળ ન આવ્યો, કારણ કે સિમેન્ટની થેલી ભાઈ જોઈ શકો છો. બે ભાઈ સિમેન્ટની થેલીઓ મૂકી છે. બાઇક પણ બહુ દેખાય છે, એટલે તમે ડાયરેક્ટ તમને ઘરે જઈને જ મળવું કઈ રીતે આવ્યો, કારણ કે સિમેન્ટની થેલી ભાઈ તો બે થેલી છે, કારણ કે બે બે થેલી ભાઈ લાવવાની છે બાઇક ઉપર. કપડાં પણ ભાઈ હજી તો
ભાઈ તો આપણે ઘરે પહોંચી ગયા સિમેન્ટની ઠેલીઓ લઈને. કહી શકો બે ઠેલીઓ ભાઈ બાઇક ઉપર છે. અને ભાઈ બસ આ ઠેલી આવી ગઈ એટલે મજા મજા. કિશનભાઈ છે, પપ્પા છે ભાઈ.
સિમેન્ટ ઉતારી લે છે.
એ રીતે ને તો ભાઈ આપણે હવે બીજી અંદર ઉપરનો પ્લાસ્ટરનો ભાઈ બીજા બ્લોકમાં ભાવ. સારું, તો અમે તમને કીધું હતું કે સાંજે ભાઈ પ્લાસ્ટરનું ભાઈ કામ ચાલુ થઈ જશે. તો અત્યારે ભાઈ પથ્થર આવ્યું, તમે જોઈ શકો છો. ભાઈ તો જાજુ થઈ ગયું, એટલે આપણે થોડાક ધીમા મકાન ભાઈ પરફેક્ટ થઈ જાય. બાકી વ્યૂ જોઈ શકો છો. તો આપણે આખા બ્લોકનો એન્ડ ભાઈ અહીંયા કરીએ. તો મળીએ આગલા વિડીયોમાં. Bye bye.